જૂનાગઢની મનપાની સામાન્ય સભામાં શાસક અને વિપક્ષના સભ્યો આમને સામને આવી ગયા. મનપા હસ્તકના વાહનોમાં પારદર્શક જીપીએસ સિસ્ટમ લાગુ કરવા વિપક્ષની માંગ છે, તો મનપાના વિપક્ષ નેતા લલિત વરસાણાએ આરોપ લગાવ્યો કે લોકો શહેરમાં અનેક પાયાની સુવિધાથી પીડાતા હોય ત્યારે કરમુક્તિ આપવી આપવી જોઈએ, તે અંગે પણ રજૂઆત કરાઈ. તો બીજી તરફ વોર્ડ નંબર આઠના નગરસેવકે મજેવડી દરવાજે ખાતે સામાન્ય સભાના આયોજન માટે વ્યંગાત્મક શૈલીમાં રજૂઆત કરી હતી. જોકે શાસક પક્ષના નેતા મનન અભાણીએ વિપક્ષ પર પ્રહાર કર્યા કે હાલમાં જૂનાગઢની જનતાની પાયાની સુવિધા માટે ભૂગર્ભ ગટર અને પાણીની લાઇનની કામગીરી શરૂ છે, જેમાં ભૂગર્ભ ગટરનું કામ સિત્તેર ટકાની આસપાસ અને પાણીની લાઇન નાખવાની કામગીરી મોટાભાગે પૂર્ણ થઈ ગઈ છે.
આજે મહાનગરપાલિકાનું જનરલ બોર્ડ હતું, જેમાં અઢારથી વીસ જેટલી દરખાસ્તો અને ચૌદથી પંદર જેટલા પ્રશ્નો મૂકી અને શાસકોને ઘેરવામાં આવ્યા હતા. જેમાં જે લોકોને મહાનગરપાલિકા તરફથી આજે વર્ષોથી સુવિધાઓ આપવામાં નથી આવતી અને દિવાળી જેવા તહેવાર હોય ત્યારે પ્રાથમિક સુવિધાના કામો પણ મહાનગરપાલિકા કરી નથી શકતી, ત્યારે જ્યાં સુધી સુવિધા ના આપે ત્યાં સુધી જુનાગઢની જનતાને ટેક્સ માફીની અને જુનાગઢની જનતા પાસે માફી માગવાની અમે દરખાસ્ત મૂકી હતી.